નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. રાજકોટના ગોજારા અગ્નિકાંડ બાદ બાળકોની સુરક્ષા માટે રાજ્ય સરકાર વધુ સતર્ક થઈ. શાળાએ બાળકોને લઈને જતા સ્કૂલ વાન એસોસિએશન માટે નિયમો કડક બનાવ્યા. કેટલાક નિયમો તો વાન સંચાલકોએ માની લીધા, પરંતુ પરમિટ, સરપ્રાઇઝ ચેકિંગ અને ભાડા મીટરને લઈને ઊભો થયો ગજગ્રાહ અને તેનું જ પરિણામ છે કે વાલીઓને વરસતા વરસાદ વચ્ચે કામ ધંધે જવાનો સમય બાજુએ રાખીને તો ક્યાંક ગમે તેવી સ્થિતિમાં પણ બાળકોને લઈને શાળાએ દોડવું પડી રહ્યું છે. વાલીઓ પરેશાન છે, પરંતુ તેમની પાસે કોઈ વિકલ્પ નથી. બાળકોના ભણતર માટે તેમને તો દોડવું જ પડશે. તેઓ માત્ર એટલી જ માગણી કરી રહ્યા છે કે સરકાર રસ્તો શોધે અને આ સમસ્યામાંથી મુક્તિ અપાવે. હવે આ બાજુ વાન ચાલકો પણ તેમની માગને લઈને અડગ છે. સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખે સરકાર પર નિશાન સાધ્યું અને કહ્યું કે આરટીઓ અને રાજ્ય સરકારની નબળાઈના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. અરવલ્લીના મોડાસા શહેરમાં આવેલ બાયપાસ રોડ પર આજે સવારે એક દંપતી બુલેટ પર જઈ રહ્યું હતું. તેની પાછળ એક ગાય દોડી હતી. ગાયથી બચવા બુલેટ ચાલકે બ્રેક કરી છતાં ગાયે બુલેટ પાછળ બેસેલી મહિલાને બુલેટ પરથી પાડી દઈ ઈજા પહોંચાડી હતી. પત્નીને બચાવવા તેના પતિ સહિત આસપાસના અનેક લોકો દોડી આવ્યા હતા, પરંતુ આક્રમક બનેલી ગાયે મહિલાને વારંવાર માથા મારીને ઈજા પહોંચાડી હતી. નજીકમાં પેટ્રોલ પંપના કર્મચારીએ લાકડીથી મહિલાને પશુની ચુંગાલમાંથી છોડાવી હતી. મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાઈ હતી. દેશભરમાં 21મી જૂને 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે આ વખતે રાજ્યકક્ષાની ઉજવણી બનાસકાંઠાના સરહદી ગામ નડાબેટમાં કરવામાં આવશે. ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા નડાબેટમાં યોગ અને રાષ્ટ્રભક્તિના સંયોજનથી રાજ્ય સરકાર અને બીએસએફના સહ આયોજનમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને આખરી ઓપ અપાયો છે. આ બેઠકમાં રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી, યોગ બોર્ડના અધ્યક્ષ સહિત વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર રાજ્યભરમાં 312 મુખ્ય સ્થળોએ યોગ દિવસ ઉજવણી કરવામાં આવશે. જૂનાગઢમાં ઓઝત -2 ડેમમાંથી સિંહનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. સિંહનો મૃતદેહ એટલી હદે કોહવાયેલો છે કે તેનું પોસ્ટમોર્ટમ પણ શક્ય જણાતું નથી. હાલ સિંહના આ મૃતદેહને સક્કરબાગ ઝૂ ખાતે પીએમ અર્થે મોકલાયો છે. ત્યારે સિંહનું મોત કેવી રીતે થયું તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. સિંહને ઇલેક્ટ્રિક કરંટ આપી હત્યા કરાઈ હોવાની પણ આશંકા સેવાઈ છે.
રાજ્યની સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોમાં શિક્ષકોની 1000 જેટલી જગ્યાઓ ખાલી છે, જેમાં કાયમી ધોરણે ભરતી કરવાને બદલે રાજ્ય સરકારે જ્ઞાન સહાયક યોજના લાગુ કરી 11 મહિનાની કરાર આધારિત ભરતી કરતા ટીઈટી ટીએટી ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્ઞાન સહાયક યોજનાની કરાર આધારિત ભરતીના વિરોધમાં હજારો ઉમેદવારોએ ગાંધીનગરમાં સચિવાલય ખાતે મહાઆંદોલનના મંડાણ કર્યા છે. આજે મોટી સંખ્યામાં હજારો ઉમેદવારોએ સચિવાલય ખાતે કાયમી ભરતીની માંગ સાથે પહોંચ્યા હતા. હજારો ઉમેદવારોને જોતા ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવી દેવાયું હતું. ઉમેદવારોના સમર્થનમાં આવેલા ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી સહિતનાની અટકાયત કરવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી કાયમી ભરતીની માંગ સાથે શિક્ષકો વિરોધ કરી રહ્યા છે. વિદ્યા સહાયકો અને શિક્ષક સહાયકો કેટલાય સમયથી માંગ કરી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીલસરા ધેન્ટિયા ગામે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના ધર્મસ્વરૂપદાસ સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા તે ફરાર થઈ ગયા છે. બનાવના પગલે ગુરુકુળમાં રજા જાહેર કરી દેવાઈ છે, તો બીજી બાજુ વાલીઓ ગુરુકુળમાંથી એડમિશન રદ કરાવવા દોડધામ કરતા થયા છે. ગુરુકુળની હોસ્ટેલ પણ ખાલી થવા લાગી છે. વાલીઓ હોસ્ટેલમાંથી બાળકોને પરત લઈ જઈ રહ્યા છે. ભારત સહિત વિશ્વભરમાં ધમકીભર્યા મેઇલ અને ખાસ કરીને બોમ્બથી સંસ્થાઓ, એરપોર્ટ ઉડાવી દેવાની ધમકીઓનું પ્રમાણ નોંધપાત્ર વધી રહ્યું છે. હવે મંગળવારે દેશભરના એક બાદ એક 40 એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા અરેરાટી ફેલાઈ ગઈ હતી. સૌપ્રથમ વડોદરા, બાદમાં પટના અને જયપુર સહિત હવે દેશના 40 એરપોર્ટમાં બોમ્બ હોવાના ઈ-મેલથી ફફડાટ ફેલાયો છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન જીએમસીએ આજે સર્વાનુમતે કાઉન્સિલર મીરા પટેલને રાજ્યના પાટનગરના નવા મેયર તરીકે ચૂંટ્યા છે. કોર્પોરેશનની સામાન્ય સભા બાદ આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો. મીરા પટેલ ગાંધીનગરના વોર્ડ નંબર 10ના કાઉન્સિલર છે. ગાંધીનગરના નવા ચૂંટાયેલા મેયર મીરાબેન પટેલે પોતાના વિચારો વ્યક્ત કરતા હિતેશભાઈ મકવાણાના નેતૃત્વમાં છેલ્લા 2.5 વર્ષમાં થયેલી પ્રગતિની સરાહના કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આગામી ટર્મમાં તેમનું ધ્યાન કોર્પોરેશનમાં સમાવિષ્ટ શહેર અને નવા ગામોના વિકાસને પ્રાધાન્ય આપવા પર રહેશે. ખેડા જિલ્લાના માતર તાલુકાના રતનપુર ગામમાં ઝાડા ઉલટીના 400 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. અસરગ્રસ્તોને ખેડા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જો કે ખેડા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી હતા રતનપુર પ્રાથમિક શાળામાં હોસ્પિટલ ઊભી કરાઈ છે અને દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. અન્ય લોકોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ગુજરાતમાં ચોમાસું અત્યારે નબળું પડી ગયું છે, જેમાં ગુજરાતમાં ચોમાસાને લઈને ચિંતાજનક સમાચાર છે. ચોમાસું અરબી સમુદ્રથી આગળ વધી રહ્યું છે. ગુજરાતની સ્થિતિની વાત કરીએ તો ચોમાસું છેલ્લા 7 દિવસથી એક જ જગ્યાએ સ્થિર છે. જો કે આગાહી એવી છે કે ગુજરાતમાં 19, 20 અને 21 જૂને વરસાદ વધવાની સંભાવના છે.
સાબરમતી જેલમાં બંધ ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં લોરેન્સ બિશ્નોઈ પાકિસ્તાનના એક ગેંગસ્ટર સાથે વિડીયો કોલ કરતો દેખાઈ રહ્યો છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સાબરમતી જેલમાં બંધ હોવા છતાં લોરેન્સે મોબાઈલથી પાકિસ્તાનના એક ગેંગસ્ટરને વિડીયો કોલ કર્યો. લોરેન્સના વાયરલ થયેલા આ વિડીયો મામલે સાબરમતી જેલ પ્રશાસન સામે સવાલો ઉઠ્યા હતા. જો કે આ સમગ્ર મામલે સાબરમતી જેલના નાયબ અધિક્ષકે નિવેદન આપી સ્પષ્ટતા કરી છે. સાબરમતી જેલના નાયબ અધિક્ષક પરેશ સોલંકીએ જણાવ્યું કે આ વિડીયો સાબરમતી જેલનો નથી. ઓગસ્ટ 2023થી લોરેન્સ બિશ્નોઈ સાબરમતી જેલમાં છે. સમયાંતરે જેલમાં ચેકિંગ થતું હોય છે. જેલની ઝડતી બહારની એજન્સીઓ દ્વારા કરવામાં આવે છે. આ વિડીયો એઆઈ જનરેટેડ વિડીયો હોઈ શકે છે. લોરેન્સને આઇસોલેશન બેરેકમાં રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત લોરેન્સને એટીએસ તેમજ જેલ પોલીસની કડક સિક્યોરિટીની નજર હેઠળ રાખવામાં આવ્યો છે. યાત્રાધામ પાવાગઢ પર્વત ઉપર શક્તિપીઠ મહાકાળી માતાના મંદિર સુધી જતા દાદરાની બંને તરફ આવેલી હજારો વર્ષ જૂની જૈન તીર્થંકરોની પ્રતિમાઓને વિકાસના નામે તોડીને કચરામાં ફેંકી દેતા ભારે હોબાળો મચી ગયો હતો. જૈન સમાજમાં ભારે રોષ ફાટી નીકળતા રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. આ મામલે રાજ્ય સરકારે પંચમહાલ કલેક્ટરને મૂર્તિઓને પુનઃસ્થાપિત કરવાના આદેશ આપ્યા હતા. તેથી જૈન તીર્થંકરોની મૂર્તિઓનું પુનઃસ્થાપનનું કામ શરૂ કરાયું છે. બોલિવૂડ એક્ટર આમિર ખાનના પુત્ર જુનેદ ખાનની મહારાજ ફિલ્મ પર લાગેલા સ્ટેને લઈને ગુજરાત હાઈકોર્ટમાં આજે જજ સંગીતા વિશનની બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં નેટફ્લિક્સ વતી સિનિયર એડવોકેટ મુકુલ રોહતગી ઓનલાઈન હાઈકોર્ટની કાર્યવાહીમાં જોડાયા હતા. યશરાજ બેનર વતી સિનિયર એડવોકેટ જાલ ઉનવાલા અને શાલીન મહેતા કોર્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. જો કે 2.5 કલાક ચાલેલી સુનાવણી દરમિયાન બંને પક્ષકારો દ્વારા દલીલો કરવામાં આવી હતી, પરંતુ કોર્ટનો સમય પૂર્ણ થતા વધુ સુનાવણી આવતીકાલે 2:30 વાગ્યે હાથ ધરાશે. ત્યાં સુધી ફિલ્મ પર સ્ટે યથાવત રાખવામાં આવ્યો છે. પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર ખાતે મંગળવારે આમ્ર મનોરથની ઉજવણી કરવામાં આવી હતી. મંગળવારે નિર્જળા એકાદશીના દિવસે આમ્ર મનોરથની ઉજવણી કરતા ભગવાન શામળિયાને કેરી ધરાવવામાં આવી હતી. અગિયારસને લઈ આજે મોટી સંખ્યામાં શામળાજીમાં ભક્તોની ભીડ દર્શન કરવા માટે આવતી હોય છે. ભગવાન શામળિયાના સન્મુખ અલગ અલગ જાતની કેરીને ધરાવવામાં આવી હતી. આમ ભગવાનનો મનોરથ ઉજવાયો હતો. ભક્તો મંગળવારે મોટી સંખ્યામાં શામળાળિયા ભગવાનના દર્શને આવ્યા હતા અને તેઓએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.